નમસ્કાર નમસ્કાર નમસ્કાર. ટેકનો ગુજરાતની Techno Gujarat યુટ્યુબ ચેનલમાં યુટ્યુબ ચેનલ હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા eight nine eight zero nine three nine three nine four નેવ્યાશી એંશી ત્રાણું ત્રાણું ચોરાણું પર સંપર્ક કરો.
Check. Folder view list.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વીડિયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે લેપટોપ કે કોમ્પ્યુટરની અંદર કોઈ પણ આઇકોન હોય, એ પછી કંપનીના બાય ડિફોલ્ટ જે સોફ્ટવેર હોય છે એ હોય અથવા તો થર્ડ પાર્ટીના, તો એને કેવી રીતે આપણે ડેસ્કટોપ ઉપર લાવી શકીએ. મારી જોડે ડેલનું લેપટોપ છે, વિન્ડો ઇલેવન છે, લાઇસન્સ વર્ઝન છે. બની શકે કે તમારે આ લેપટોપમાં કોઈ અન્ય વિન્ડો હોય તો એના માટે કંઈ અલગ પ્રોસેસ હોઈ શકે. તો આપણે સૌ પહેલાં વિન્ડો આઈ કરી અને સેટિંગ ઓપન કરીશું. તો અહીંયા હું વિન્ડો આઈ પ્રેસ કરું છું.
Settings.
Okay, અહીંયા Setting Setting open થઈ ગયું છે.
Settings window. Search box.
હવે આપણે ડાઉન એરો ડાઉન એરો કરીને પર્સનલાઇઝેશનમાં જઈશું.
Home one of system, Bluetooth and device network and interpersonalization not selected five of twelve level one.
Okay, personalisation આવ્યું, એના પર આપણે એન્ટર કીને પ્રેસ કરીશું.
Personalization selected.
હવે આપણે એન્ટર કર્યા પછી ટેબ કી પ્રેસ કરીશું,
Personalization one of one.
ફરી ટેબ કી પ્રેસ કરીશું,
Select a theme to apply list. Captured motion four images one of six.
ફરી ટેબ કી પ્રેસ કરીશું.
List background one of ten.
Okay, તો અહીંયા એને કીધું લિસ્ટ, એમાં પહેલું છે બેકગ્રાઉન્ડ અને ટોટલ દસ ઓપ્શન છે. તો અહીંયા આપણે હવે ડાઉન એરો કરીશું.
Colors two of ten. Themes three of ten.
અહીંયા છે થીમ્સ, થીમ્સ ઉપર આપણે એન્ટર કીને પ્રેસ કરીશું.
Themes current theme grouping. Show all settings expanded.
Okay, theme ઉપર મેં એન્ટર પ્રેસ કર્યું. હવે આપણે ટેબ કી પ્રેસ કરીશું.
Select a theme to apply list. Dell one images not selected one of eight.
Okay, ફરી ટેબ કી પ્રેસ કરીશું.
Get more themes from Microsoft Store grouping. Browse themes.
Get more themes છે, ફરી આપણે ટેબ કીને પ્રેસ કરીશું.
Related settings grouping. Desktop icon settings grouping. Open.
Okay, તો અહીંયા છે related setting, desktop icon setting, એના પર આપણે સ્પેસ બટન અથવા તો એન્ટર બટન દબાવીશું. અહીંયા સ્પેસ બટન દબાવું છું.
Space. Desktop icon settings dialog. Desktop icons property page. Desktop icons grouping. Computer check Alt plus M.
Okay, તો અહીંયા ડેસ્કટોપના આઇકોનનું ઓપ્શન ઓપન થઈ ગયું છે.
Users computer check Alt plus M.
પહેલું છે computer, તો એ ચેકબોક્સ ચેક છે, એને તમે સ્પેસ બટન દ્વારા ચેક અનચેક કરી શકો છો. computer એટલે કે અત્યારે વિન્ડો ઇલેવનમાં જે this પીસી આવે છે એ, જો અહીંયાથી not check તમે કરી દેશો તો એનો આઇકોન તમને ડેસ્કટોપ ઉપર ધીસ પીસીનો દેખાશે નહીં. જો તમારે ધીસ પીસીનું આઇકોન ડેસ્કટોપ ઉપર જોઈતું હોય તો અહીંયાથી કોમ્પ્યુટરને ચેક રાખવાનું. ડાઉન એરો કરીશું.
Users files check Alt Alt plus U.
User file, network,
Network not checked Alt plus N. Recycle bin checked Alt plus R.
recycle bin. તમારે જે જે ઓપ્શનના આઇકોન જોઈતા હોય એને અહીંયાથી ચેક રાખવાના, ના જોઈતા હોય તો સ્પેસ દબાઈને not check કરી દેવાના.
Control panel checked Alt plus O.
Control panel અને ફરી આવી ગયું computer.
Computer checked Alt plus M.
તો આટલા જે કંપનીના ડિફોલ્ટ છે એ છે. આમાં તમે ચેક not check કરી દો, પછી તમારે ટેપ કીનો ઉપયોગ કરી અને ઓકે બટન અથવા તો એપ્લાય બટન આવશે.
Desktop icons list.
મેં ટેપ દબાવ્યું, ફરી ટેપ દબાવું છું,
Change icon Alt plus H.
Change icon, તો એના ઉપર તમે સ્પેસ કરી દેશો અથવા તો
Restore default allow themes to OK.
Okay એના પર પ્રેસ કરી દેશો તો એ આઇકોન આવી જશે. હવે આપણે ડેસ્કટોપ ઉપર આવી જઈશું.
Settings, settings window. Folder view list, Op Studio.
હવે માની લો કે આપણે કોઈ થર્ડ પાર્ટી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી છે, જેમ કે ટેલિગ્રામ છે, વોટ્સએપ છે, ઝૂમ છે કે કોઈ પણ, તો એના આઇકોનને આપણે ડેસ્કટોપ ઉપર કેવી રીતે લાવીશું? તો એના માટે આપણે અહીંયા રન ડાયલોગ બોક્સ ઓપન કરીશું, વિન્ડો સાથે આર પ્રેસ કરીશું.
Copilot. Run dialog, open, collapsed, Alt plus O selected, shut blank.
Okay, અમે રન ડાયલોગ બોક્સ ઓપન કરી દીધું છે. અહીંયા આપણે ટાઈપ કરીશું પહેલાં shell, S H E double L.
S, H, E, K, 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 L, L,
Okay, અહીંયા શેલ ટાઈપ કર્યા પછી આપણે શિફ્ટ સાથે કોલન, જે આપણે સેમી કોલન હોય છે એલની રાઈટ સાઈડમાં, તો એને શિફ્ટ સાથે પ્રેસ કરીશું.
L, L, colon,
okay, તો કોલન આવી ગયું. શેલ કોલન કર્યા પછી આપણે લખીશું apps,
A, P, P, S,
A double P S. હવે આપણે લખીશું folder.
F, O, L, D, E, R.
Okay, shell colon apps folder. હવે આપણે એન્ટર કરીને પ્રેસ કરી દઈશું.
File Explorer. Applications, File Explorer, Items view list, three D viewer not selected, row one, column one, one of one hundred sixty.
Okay, તો મારામાં એકસો ને સાઠ એપ્લિકેશન છે, એનું લિસ્ટ આખું ઓપન થઈ ગયું છે. હવે આપણે ડાઉન એરો ડાઉન એરો કરીને જોઈ શકીશું.
Calculator row two five of one hundred, clock row three nine of component service, Copilot row five, Dell customer, disk cleanup, event viewer row, feedback hub row, F S reader three row ten third, Google Chrome row eleven forty-one of one hundred sixty.
માની લો કે ગૂગલ ક્રોમનો આઇકોન મારા ડેસ્કટોપ ઉપર નથી ને આપણે લાવવું છે, તો એના ઉપર આપણું કર્સર આવી ગયું. હવે આપણે શિફ્ટ ટેન પ્રેસ કરીને મેનુ ઓપન કરીશું અથવા તો રાઇટ ક્લિક કરીને પણ કરી શકો છો અને લેપટોપ હોય તો એફએન સાથે એપ્લિકેશન પણ કરી શકો છો. તો આપણે અહીંયા મેનુ ઓપન કરીશું ઓપ્શનનું.
Context menu.
Okay, context menu open થઈ ગયું. હવે આપણે અપ ડાઉન એરોથી જોઈશું.
Open O. Open file location O.
Open છે, open file location, open new window, run administration, uninstall, pin to task bar અને ક્રિએટ શોર્ટકટ.
Open new window O. Run as administrator R. Uninstall U. Pin to taskbar K. Create shortcut S.
આ ક્રિએટ શોર્ટકટ આવે એના ઉપર આપણે એન્ટર કીને પ્રેસ કરી દઈશું તો એ એનો આઇકોન બાર ડેસ્કટોપ ઉપર આવી જશે. તો આવી રીતે તમે કંપનીના કે કોઈ પણ થર્ડ પાર્ટી સોફ્ટવેર હોય એના આઇકોનને ડેસ્કટોપ ઉપર સેટ કરી શકો છો. તો આશા રાખું છું આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.
Op Studio.